હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ, આજે સવારે અમે ગયાજી પહોંચી ગયા છીએ અને નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયું છે બધું, અને અહીંયા હવે pitrushrad માટે જાય છે. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને કોઈને ગયાજી કાંઈ આવવું હોય તો માહિતી પણ હું ફોન કરી શકો મને, સ્ક્રીન ઉપર નંબર આવે છે, એની પૂરેપૂરી માહિતી આપી દેશો હું, કોની પાસે શું કરાવવું એ બધું. તો અમારા બધા ટકા આવે છે. હવે ટકા નંબર 1 ઉભા રહેજો. ટકા નંબર 1, હા, 2 ટકા, આ 3 ટકા, આ 4 ટકા, 5, આ 6. હાલો, હવે ટકા વગરના છે બધા. હા, ટકો છે, ટકો છે. હા, મારકી બાપા ટકા. હાલો, હવે ધીમે ધીમે દાયરો. હાલો બધા જો વિધિ કરાવવા જાય છે મારા કાંઠે. હા, પિતૃદેવી ભવ. હા હા, પિતૃ બધા રાહ જોઈને ઉભા છે કે બધા કઈ આવે કે. જો આ દાદુભાઈ રહી ગયા હતા, પાછા આવ્યા. હાલો, હા, હાલો મારી, હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ક્યાં? હા, હાલો, આ બે બાઈઓ રહી ગઈ હતી, પાછી આવ્યું. હા, દર્પણ કરવું નથી. ધામ ગયાજી. હવે અહીંયાથી ફાલ્ગુની નદી આવશે, તો સીધા એ નદીને કાંઠે જ્યાં આપણી જગ્યા છે ત્યાં બધા વિધિ માટે જાઉં. અને ટકો નથી કરાવ્યો, મેં વિધિમાં હું બેસવાનો છું, ટકો નથી કરાવ્યો. 5 વાળ કપાવી લીધા, પછી આ બધું સેટ કરતા વાર લાગી જાય છે. એટલે અમારા પિતૃ હું જાય હલાવી દીધું સારું હાલશે. હું પાછો નાનો છું બધેથી ઉંમરમાં, પદમાં ભાઈઓમાં નાનો છું એટલે હાલે આપણે. તો જો સામે ફાલ્ગુની નદી છે, અત્યારે પાણી છે નહીં. જો નદી, પાણી છે નહીં, પાણી સુકાઈ ગયું. પણ આ નદીને એક જાતનું નદીમાં એક શ્રાપ છે અહીં. એનું પાણી તમે એમાં ઓલું શું કહેવાય, ગારો ને ખાડો, તો સીધું પાણી આવી જાય. જો આખી ફાલ્ગુની નદી છે. કોઈ નદીને કાંઠે સ્નાન કરે છે, કોઈ નદીની અંદર કરે છે. ફાલ્ગુનીની આરતી થાય છે, એ ઘાટ છે, આની ઉપર ઊભીને આરતી બધા કરે છે. અને બાકી જ્યાં બધાની વિધિ ચાલુ જ છે. તો આપણે અહીંયા જ આ મંદિરમાં પાછળ વિધિ કરવાની છે. તો ક્યાં બેસાડે કંઈ નક્કી નથી અત્યારે. વિધિ બધા કરશું. જો બધા ચારે બાજુ પિંડદાન ચાલે છે. જો આ બધા અમારો સંઘ છે આખો.
દબાવજે.
દેવી.
હાલો વિધિ કરવા.
હાલો, પિતૃદેવની વિધિ થાય છે. હાલો, જોવાનું કા.
ટકા જગજીકરા કરવા છે.
હા, હાલો, બધું બધું. પિંડ હેરખા વાળજો કાનભાઈ, પિંડ કાંઈ સર હો. હા હા,
હા,
ભ્યો નમો નમઃ. નમો ઓમ અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, દ્વારા પ્રતિશ્ચૈવ સર્વૈતે મોક્ષ દાયક નમસ્કાર કરો. આવા માલા છે દાદા તમારો થાલીની ઉપર માલા લઈને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. એક એક દાના જાપ કરી લ્યો. હાથ લગાવો બેન, તમે લોગ ભાઈ હાથ में ઉઠાઓ, બોલો ઓમ.
હાથમાં
ઓ દાદા, ખાલી હાથમાં ઉપાડો ને, બોલો ઓમ. અન્ન જલ, અન્ન જલ, વસ્ત્ર, પાત્ર દાન કર્મની હાથી વાલે બ્રાહ્મણાય અન્નદાન, ગૌદાન, વસ્ત્રદાન, પાત્રદાન, સોનાદાન, ચાંદીદાન.
એ ભગત.
હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ભાઈ, કાલ રાતે ગયાથી નીકળી ગયા હતા, એનો નકશો તમે જોયો હશે. અને અત્યારે અમે જઈએ છીએ નેપાળ. હવે બોર્ડર છે, આખી રાત ગાડી આપી છે. ટ્રાફિક થોડીક વધારે મળી ગઈ છે, બસના મોડા ગયા છે, તો હવે લગભગ કલાકમાં બોર્ડર આવી જાય. બોર્ડર ક્રોસ કરીને સીધા જાઓ જનકપુર.
પછી ત્યાંથી જવું અમે કાઠમાંડુ પશુપતિનાથ. તો ચલો, રસ્તામાં હવે બોર્ડરમાં થોડું કલાક દોઢ કલાક ટાઈમ પકડશે અમારો. ત્યાંથી સીધા જનકપુર. આગળ આગળ વિડીયોમાં બતાવતો રહીશ. બાકી chardham ની યાત્રા છે, અમરનાથ યાત્રા છે, તો જોડાવવું હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર આવે છે, જોઈન કરી શકો. તો વહેલા બુકિંગ કરાવો તો આગળ સોફા મળી જાય, નહીં તો પછી પાછળ વારો આવશે. જો આ છે આ ભાઈ ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ રામ રામ. મોઢું તો આમનું દેખાડો, મોઢું તો દેખાડો. હા શર્મા, હા હા, આ મારો બળિયો.
જય દ્વારકાધીશ.
બસ લે ઘણો. અમારો મુનો, અમારો રસોડનો સ્ટાફ.
આ મુનો કે
અને આ જો આ બાજુ વાડીઓ
ત્રણ બોરા હે.
આવી જાય, આવી જાય. અને હાઈવે મસ્ત છે. કઈ કઈ જરા જરા ઉલારે છે, પણ હાઈવે હારા છે. તો ડાયરો બધો એ આરામથી 100 સોફામાં છે. હાલો બોર્ડર ઉપર જઈને બતાવી, ત્યાં તો ટાઈમ નહીં મળે, પણ થોડો વિડીયો કરીશ. તો ચાલો, લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શેર કરજો, કોઈને યાત્રામાં જોડાવવું હોય તો એને પણ ફાયદો થઈ શકે. એટલે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારા વોટ્સએપ ગ્રુપ છે, ફેસબુક છે, ઇન્સ્ટા છે, કોઈ પણમાં શેર કરજો અને સપોર્ટ કરજો. સલાહ સૂચન હોય તો દેતા નહીં.